રાજ્યમાં મેઘમહેર જોવા મળી રહી છે, તો ક્યાંકથી મેઘકહેરના સમાચાર. આ બધાની વચ્ચે Ahmedabad શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત ફરી એક વખત થઈ ગઈ છે. કૃષ્ણનગર, નરોડા, બાપુનગર વિસ્તારમાં મેઘરાજા યથાવત જોવા મળી રહ્યા છે, પરંતુ અનેક વિસ્તારોમાં પાણી ભરાતા કોર્પોરેશનની કામગીરી સામે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. અનેક જગ્યાએ ખાડા જોવા મળી રહ્યા છે, તો ખરાબ રસ્તા પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બધાની વચ્ચે પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરતી કોર્પોરેશનની કામગીરી સામે પણ સવાલો ઊભા જોવા મળી રહ્યા છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાતો કરવામાં આવે છે, પરંતુ સ્થિતિ Ahmedabadમાં, મેગા સિટીમાં, સ્માર્ટ સિટીમાં શું છે તે વાસ્તવિકતા અત્યારે હાલ તે ચિત્ર GSTV પર આપ જોઈ રહ્યા છો. ખાડા રાજ જોવા મળી રહ્યું છે Ahmedabadમાં. અને કૃષ્ણનગરની વાત કરીએ તો ખરાબ રસ્તાને લઈ અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કાદવ કીચડનું સામ્રાજ્ય માત્ર ને માત્ર આ રસ્તા ઉપર જોવા મળી રહ્યું છે. રસ્તામાં ખાડા પડ્યા છે કે પછી ખાડાઓમાં જ રસ્તા છે તે વિચારવા પર અત્યારે હાલ લોકો મજબૂર બન્યા છે. અનેક અને કરોડો રૂપિયા જ્યારે રોડ રસ્તા માટે ફાળવવામાં આવે છે તો પછી આ આ સ્થિતિ શું કામ, તે સવાલ અત્યારે હાલ રાહદારીઓ ઉઠાવી રહ્યા છે. જનતાના ટેક્સના પૈસે રોડ રસ્તાની કામગીરી, પરંતુ તેમાં પણ ભ્રષ્ટાચારની ચાડી એક જ વરસાદમાં સામે આવે છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, વરસાદની શરૂઆત, વધુ એક વરસાદનો રાઉન્ડ, શું સ્થિતિ Ahmedabadની વાત કરીએ તો?
બિલકુલથી ધ્વનિ, કે Ahmedabad શહેરની જો વાત કરવામાં આવે તો Ahmedabadની અંદર જે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ અને જે કોર્પોરેશન છે તેની પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી હોય છે તેની કામગીરીના જે દાવા કરવામાં આવતા હતા તે દાવા ખોખલા સાબિત થયા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જ્યારે પણ વરસાદની શરૂઆત થવાની હોય ને તે પહેલા જ કોર્પોરેશન દ્વારા, તંત્ર દ્વારા પ્રી મોન્સૂન પ્લાનની કામગીરીની બેઠકો બોલાવવામાં આવતી હોય છે, મોટી મોટી ચર્ચાઓ કરવામાં આવતી હોય છે, પરંતુ તે ચર્ચા એસી ચેમ્બરમાં બેસીને કરવામાં આવતી હોય છે, ના તો કોઈ ગ્રાઉન્ડ ઉપર જઈને ચર્ચા કરવામાં આવતી હોય છે, સ્થાનિક લોકો સાથે ચર્ચા નથી કરવામાં આવતી, રહીશો સાથે ચર્ચા નથી કરવામાં આવતી, પરંતુ કરવામાં આવે છે તો તેના તંત્રના જે અધિકારીઓ હોય તેમની સાથે એસી ચેમ્બરમાં તે પણ નાસ્તા અને ચાયની જયફાત લીધા બાદ કરવામાં આવતી હોય છે. પરંતુ વરવી વાસ્તવિકતાની જો વાત કરવામાં આવે તો Ahmedabadની અંદર ખૂબ જ દયનીય સ્થિતિ હોય તેવું સામે આવ્યું છે. કારણ કે પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, ઠેર ઠેર ખાડા રાજ છે તે જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે અલગ અલગ જગ્યાઓ ઉપર જે ભૂવા પડવાની જે સ્થિતિ છે તે પણ સામે આવી છે અને તેની અંદર જે રાહદારીઓ હોય છે તે પરેશાન થતા હોય છે.
તદુપરાંત જો ધ્વની વાત કરવામાં આવે તો ખાડા રાહ ડ્રેનેજ લાઈનો જે ખુલ્લી મૂકી દેવામાં આવેલી હોય છે તેની અંદર કોઈ સમારકામ કરવામાં નથી આવ્યું હતું, તેના હિસાબે અન્ય લોકોના જે રાહદારીઓ છે તેમના જીવ પણ જતા જોવા મળી રહ્યા છે. અમદાવાદના ઓઢવ વિસ્તારની જો વાત કરવામાં આવે ધ્વની, તો ઓઢવ વિસ્તારની અંદર જ જે રાહદારી હતા તે મોડી રાત્રિએ પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા અને વરસાદનું વહેણ વધુ હોવાથી જે ડ્રેનેજની લાઈન હતી તે ખુલ્લી હતી ને તેની અંદર પોતાનો જીવ છે તેમને ગુમાવ્યો હતો. તદુપરાંત જો વાત કરવામાં આવે નિકોલ વિસ્તારની, તો નિકોલ વિસ્તારની અંદર પણ ઠેર ઠેર પાણી ભરાવાની વાત છે તે સામે આવી હતી. લોકોના ઘરની અંદર પાંચ પાંચ ફૂટ સુધી છે તે પાણી ભરાયા હતા. અત્યારની જો સ્થિતિ છે તેમાં પણ નિકોલ વિસ્તારની અંદર ઘણા ખરા એવી જગ્યાઓ છે કે તે જગ્યાઓ પર અત્યારે પણ પાણી છે તે જોવા મળી રહ્યું છે. કોર્પોરેશન હોય, તંત્ર હોય, તેમની જે કામગીરી હોય તે તમામ કામગીરીની વાતો છે તે માત્ર કાગળ ઉપર જોવા મળતી હોય છે. તેમના હિસાબે રાહદારીઓ છે તે પરેશાન થતા જોવા મળતા હોય છે. પરંતુ આ તમામ વાતોની વચ્ચે જો નક્કર કામગીરી કરવામાં આવી હોત તો જે લોકોના જીવ ગયા છે તે જીવ પણ ના જાત અને જે રાહદારીઓ છે તે ઓફિસથી પોતાના ઘર તરફ જ્યારે પરત જઈ રહ્યા હોય છે ત્યારે તેમને પોતાના વ્હીકલોને ધક્કા મારીને લઈ જવાનો જે વારો આવતો હોય છે તે પણ ના આવ્યો હોત. પરંતુ તંત્ર છે તે નગ્નો તંત્ર કહી શકાય, બેદરકાર તંત્ર કહી શકાય. તંત્રના જે આ પ્રતાપે છે તે સ્થાનિક લોકો પરેશાન જોવા મળતા હોય છે. થોડીક વાર પહેલા જ GSTV દ્વારા કૃષ્ણનગર વિસ્તારની પણ જે તપાસ છે તે કરવામાં આવી હતી, તેની અંદર અનેક વિસ્તારોની અંદર કાદવ કિચડ જોવા મળી રહ્યું છે. ડ્રેનેજનું લાઇનનું જે કામગીરી છે તે કરવામાં આવતી હતી, તે કામગીરી બાદ તેની ઉપર જે માર્ગોનું જે સમારકામ છે તે કરવાની જરૂરિયાત રહેતી હોય છે, પરંતુ તે કામગીરી છે તે અર્ધ વચ્ચે જ મૂકી દેવામાં આવી છે અને તેના જે સ્થાનિકો છે તે પરેશાન જોવા મળ્યા હતા. કારણ કે રાહદારીઓને જ્યારે પણ અવર જવર કરવી હોય છે ત્યારે તેમના વ્હીકલ છે તે કાદવ કિચડમાં ફસાતા હોય છે, તેમના વ્હીકલ સાથે તે લોકો પડતા હોય છે તેવું પણ સ્થાનિક લોકોએ કર્યું હતું. પરંતુ તે લોકોને તંત્ર હોય, સ્થાનિક કોર્પોરેટર હોય, તે લોકોને પણ ચર્ચા કરવા માંગી હતી, પરંતુ તે લોકોએ હજી સુધી કોઈ કામગીરી નથી કરી. જ્યારે પણ વરસાદ છે, મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થતી હોય છે ત્યારે તંત્ર તેમજ જે અધિકારીઓ છે તે પોતાના ઘરે અથવા તો એસી ચેમ્બરમાં બેઠા બેઠા નાસ્તાની મિજબાની માનતા હોય છે. પરંતુ જ્યારે આ કફોડી પરિસ્થિતિ છે તે શહેરવાસીઓની હોય છે ત્યારે કોઈ તંત્રનો અધિકારી છે તે માર્ગ ઉપર જોવા નથી મળતો, તંત્રના વારે જોવા નથી મળતો. માત્ર ને માત્ર તંત્રની જે બેદરકારી છે તે સામે જોવા મળતી હોય છે. ધ્વની.
જી બિલકુલ વિરેન્દ્ર, અત્યારે હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે, લોકો પરેશાન થઈ ગયા છે. કરોડો રૂપિયા પ્રી મોન્સૂનના નામે ખર્ચવામાં આવતા હોય છે, રોડ રસ્તા માટે ખર્ચવામાં આવતા હોય છે, ત્યારે કોર્પોરેશનના અધિકારીઓનું આ સમગ્ર બાબતને લઈ અને શું કહેવું છે?
બિલકુલથી ધ્વનિ, કે જે તંત્ર દ્વારા જે કરોડો રૂપિયાની વાતો કરવામાં આવતી હોય છે, જે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય છે, જે ગ્રાન્ટો આવતી હોય છે, તેની અંદર જે કામગીરી શહેરની અંદર અને તંત્રની તો વાત સાઈડમાં રહી ધ્વનિ, પહેલા તો Ahmedabad શહેરને જે મેગા સિટી કહેવામાં આવે છે, સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, Ahmedabad ની અંદર અત્યારે તમે જાઓ, પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર, કઈ જગ્યા ઉપર તમને સ્માર્ટ સિટી જોવા મળી રહી છે? નિકોલ વિસ્તારની જ પશ્ચિમ વિસ્તારની અંદર આવે, પૂર્વ વિસ્તારમાં આવેલું છે નિકોલ, તેની જ જો વાત કરવામાં આવે તો તેની પણ દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. ત્યાં સ્માર્ટ જે કોન્ક્રીટ જે બિલ્ડિંગો છે તે તૈયાર થઈ રહી છે. જે રહીશો છે તે ખૂબ જ ઊંચું ભાવ આપીને તે જગ્યા ઉપર નિકોલની અંદર ફ્લેટો પોતાના વસાવતા હોય છે, પરંતુ તેને વસાવ્યા બાદ જ્યારે આ ચોમાસું આવતું હોય છે ત્યારે તેની કફોડી સ્થિતિ જોવા મળતી હોય છે. તંત્ર દ્વારા જે ગ્રાન્ટોની વાત કરવામાં આવતી હોય છે તે ગ્રાન્ટો માત્ર ધોની કાગળ ઉપર જોવા મળી રહી છે. જો ગ્રાન્ટોનો ઉપયોગ કરીને સમારકામ હોય, રોડ રસ્તા હોય, ડ્રેનેજ લાઈનો હોય, જો તેની કામગીરી કરવામાં આવી હોત તો આ જે પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા ન મળી હોત. તેમજ જે સ્થાનિક લોકો છે તે હેરાન પરેશાન જોવા મળતા હતા તે હેરાન પરેશાન પણ જોવા ના મળ્યા હોત. પરંતુ જે પ્રકારની કામગીરી છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે તે વાતો માત્ર કહી શકાય, કાગળ ઉપર કહી શકાય, કારણ કે આ પ્રકારની દયનીય સ્થિતિ અત્યાર સુધી Ahmedabad માં નથી. દર વર્ષે આ પ્રકારની સમસ્યા જોવા મળતી હતી પાણી ભરાવાની, પરંતુ અત્યારે જે રોડ રસ્તા અને માર્ગોનું જે સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું તે સમારકામ પૂર્ણ નથી કરવામાં આવ્યું. તેના હિસાબે તમામ જગ્યા ઉપર ભૂવા પડવાની સ્થિતિ સામે આવતી હોય છે, પાણી ભરાવાની સ્થિતિ, તેમજ જે રાહદારીઓ છે તેમને અકસ્માત નડતો હોય છે, પોતાની કારો છે તે જે સમારકામ બાકી રહેલું હોય છે તેની અંદર ફસાતી જોવા મળી છે. નિકોલ વિસ્તારની જ વાત કરવામાં આવે, નિકોલ વિસ્તારની અંદર મધુમાલતી જે વિસ્તાર આવેલો છે તે જગ્યા ઉપર અત્યારે જવામાં આવે તો તે જગ્યા ઉપર પણ અત્યારે પાણી જોવા મળશે, કારણ કે જે સમયે એક વૃદ્ધ વ્યક્તિ છે તે પસાર થઈ રહ્યા હતા અને પોતે ટ્રેન જે તે જગ્યા ઉપર ફસાય છે ત્યારે તેમને લેવા માટે એકસો આઠ ની ગાડી નથી જઈ શકતી.
જી જી બિલકુલ.
તેમને જે લારી હોય છે, પેન્ડલ લારી ઉપર તેમને એકસો આઠ સુધી લઈ જવામાં આવે છે અને તે વ્યક્તિનું મોત નીપજે છે.
જી જી જી
ધોની, આનાથી દયનીય સ્થિતિ કોઈ ના કહી શકાય.
જી બિલકુલ. આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી.